રાજકોટ જિલ્લાના ધોરાજીમા ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતોની મગફળીની ગુણીઓની થઈ ચોરી. મગફળી ખરીદી કેન્દ્ર બહાર પોલીસ સુરક્ષા વધારવા અને પેટ્રોલિંગ વધારવા ખેડૂતોની માંગણી. ધોરાજી તાલુકા પોલીસને પડકાર ફેંકતા ચોર. પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પર આવેલા અતુલ મિલમાં સરકાર દ્વારા થઈ રહી છે ટેકાના ભાવે મગફળીની ખરીદી. ગત રાત્રિએ દોઢથી બે વાગ્યા આસપાસ ખેડૂતોના ટ્રેક્ટરમાંથી મગફળીની વાહનોના ટૂલ્સની ચોરી થઈ છે. ચોરી કરવા આવેલા ચોરોએ ખેડૂતોના વાહનમાં પણ પંચર કર્યા હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ટેકાના ભાવે મગફળી વેચવા આવતા ખેડૂતો માટે કેન્દ્ર પર નથી કોઈ વ્યવસ્થા, ખેડૂતોની સુરક્ષા પણ રામભરોસે હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. કડકડતી ઠંડીમાં આખી રાત કેન્દ્ર બહાર વાહન અને લાઇનમાં ઊભા રાખી ખેડૂતો હેરાન કરવામાં આવે છે. મગફળી ખરીદી કેન્દ્ર બહાર પોલીસ સુરક્ષા વધારવા અને પેટ્રોલિંગ વધારવા ખેડૂતોની માંગણી. ખેડૂતોને એક દિવસ અગાઉ બોલાવી લેવામાં આવતા હોવાનો આક્ષેપ, નફેડના અધિકારીઓએ આપ્યું નિવેદન. ખેડૂતોને એક દિવસ અગાઉ બોલાવવામાં આવતા નથી. ખેડૂતોને મેસેજના માધ્યમથી જાણ કરી સવારે આઠથી અગિયાર કલાક સુધી મગફળી લઈ આવવા માટે જાણ કરવામાં આવે છે.
મારું નામ ભૂમતારીય જયદીપ પરસોત્તમભાઈ, ગામ નાની વાવડી. અમે લોકો રાત્રે મગફળી ટેકાના ભાવે લઈને આવેલી છીએ, તો ત્યારે બનાવ બનેલો એવો છે કે રાત્રે મગફળી ચોરાઈ ગઈ છે, પાના પકડ ચોરાઈ ગયા, ટેપ ચોરાઈ ગયા છે, ટાયરોમાં પંચર કરેલા છે, ઘણી જાનહાની થઈ છે. અને જે લોકો આવેલા હતા એ પકડાઈ ગયા હતા, પણ એના હાથમાં હુયા હોવાથી એ લોકો અમને થોડોક ડરાવ બરાવ કરીને ભગાવી ભાગી ગયા છે. બે જણા હતા. તો રાત્રે અમને બહુ ડર લાગે છે કે કદાચ અમને આ હુયા મારી દે તો અમારે શું કરવાનું, મગફળી લઈને આવવું કે ના આવવું એમ. તો અમારી એવી માંગણી છે કે અહીંયા થોડીક સુરક્ષા આપે એવી ખાસ માંગણી છે સરકારશ્રીને.
સુવિધા બાબતે શું કહેશો? ખેડૂતોને ક્યારે મેસેજ કરવામાં આવે છે, ક્યારે આવવા માટે જાણ કરવામાં આવે છે? તમારા નામથી શરૂઆત.
ભૂપેન્દ્રસિંહ ચાવડા, ગુજકો મહેસૂલ અને નાફેડ દ્વારા જે ખરીદી થઈ રહી છે એમાં હું આવેલો છું. અત્યારે મેં સાંભળ્યું કે ભાઈ બહાર લાઇનમાં કંઈક ચોરીનો બનાવ બન્યો છે, પણ અહીંયા મંડળી દ્વારા જે મેસેજ કરવામાં આવે છે અને એમને ચોખ્ખો ટાઈમિંગ બી આપવામાં આવે છે કે સવારે આઠથી અગિયાર આવવું તમારે, પણ એમની સગવડ માટે અને વહેલા નંબર આવે એના માટે એ લોકો વહેલા આવતા હોય છે. રાત્રે એડવાન્સમાં સાંજે પાંચ છ વાગ્યાથી આવી જતા હોય છે, બરાબર. અંદર અમે તો સવારમાં જ લેતા હોઈએ છીએ, જે અમારો ટાઈમિંગ હોય છે એ રીતે લેતા હોઈએ છીએ.
મેસેજમાં કેટલા વાગે આવવા માટે જાણ કરવામાં આવે?
આઠથી અગિયારનો ટાઈમિંગ આપેલો જ છે, મેસેજમાં લખેલો જ છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.